અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા સ્વતંત્રતા પર્વની આગોતરી ઉજવણીના ભાગરૂપે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં ભાજપના કાર્યકરો અને શહેરીજનો જોડાયા હતા. સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા શહેરમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. શહેરના ચૌટાનાકા પાસે મેઘના આર્કેડથી નીકળેલી ભવ્ય તિરંગા યાત્રામાં ભાજપના હોદ્દેદારો, નગરપાલિકાના સભ્યો સહિત ભાજપના કાર્યકરોને મોટી સંખ્યામાં શહેરીજનો હાથમાં તિરંગો લઈ જોડાયા હતા. આ તિરંગા યાત્રા ચૌટા બજાર થઈ જવાહર બાગ ખાતે પહોંચીને સમાપન કરવામાં આવ્યું હતું. તિરંગા યાત્રા દરમિયાન શહેરમાં દેશપ્રેમનો જુસ્સો છલકાતો નજારો જોવા મળ્યો હતો. આ પ્રસંગે શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ઓગસ્ટ સ્વતંત્ર પર્વ આવી રહ્યું ત્યારે એ નિમિત્તે સમગ્ર દેશની અંદર હર ઘર તિરંગા, દરેક વ્યક્તિના ઘરે ઘર તિરંગો લહેરાય એ પ્રકારનું જ્યારે આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જે પ્રકારે સમગ્ર દેશની અંદર આ તિરંગા યાત્રા નીકળી રહી છે, એ અનુસંધાનમાં આજે અંકલેશ્વર વિધાનસભાની અંદર, અંકલેશ્વર શહેરની અંદરથી પણ આજે આ તિરંગા યાત્રા નીકળી રહી છે, ત્યારે જે રીતે શહીદોએ જે આપણા આઝાદી સમયે જે શહીદો થયા હતા એ શહીદોને પણ સન્માનપૂર્વક માન મળે અને શહીદોને પણ આપણે નમન કરીએ છીએ કે જે પ્રકારે એમણે પોતે જે આજથી 75 વર્ષ પહેલાં આ આઝાદી મેળવવા માટે અનેક નામે અનામે લોકોએ જે શહીદી વહોરી છે એ તમામને નતમસ્તકે નમન કરીએ છીએ. આજે અંકલેશ્વર શહેરની અંદર આ કાર્યકર્તા દ્વારા આજે અહીંયા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને સમગ્ર દેશની અંદર જ્યારે આ આયોજન થયું ત્યારે આ જે પ્રકારનું આયોજન છે, લોકોની અંદર પણ જે 75 વર્ષ જે નવો જે નવા લોકો છે, જે બાળકો, એમને પણ આ આઝાદી આજથી 75 વર્ષ પહેલાં જે મળી હતી એનું પણ એમને જ્ઞાન મળે, એવું પણ પોતે આ આઝાદી તરફે પ્રેરાય એવી ભાવનાથી આજે અહીંયા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર ધર્મેશ રાણા, અંકલેશ્વર.